મમ્મી, શું તમે પણ આ સવાર સવારમાં છે ને તમારે મને ફોન જ નહીં કરવાનો. આ ના ના, એવી કોઈ વાત નથી. એ લોકો તો બિચારા બહુ સારા છે. હા, આકાશ પણ કંઈ કહેતા કહેતા હતા, ઘણું બધું કહેતા હતા, પણ હું વાત કરી લઈશ. અ, મમ્મી, પછી ફોન કરું? અ, હા.
સાસુમાનો ફોન છે એમ ને? શું મારી ખોદણી કરતી હતી?
ના ના, મારા બોયફ્રેન્ડનો ફોન હતો, પણ હું એવું કહેતી હતી.
એટલે બોયફ્રેન્ડને તું મમ્મી કહે છે?
તમારી સામે તો મારે કહેવું પડે ને.
ઓળખું છું હા તને, બહુ સારી રીતે ઓળખું છું તને કે તું છે ને મારા સિવાય કોઈ સાથે વાત કરે એમ છે જ નહીં.
સાવ ખોટી વાત. મારા મમ્મી સાથે તો વાત કરું છું, તમારા મમ્મી સાથે પણ હું વાત કરું છું.
એવી વાત કરી મેં? હું બીજા છોકરાની વાત કરું છું. તારાથી આ એક સચવાતો નથી, બીજાને ક્યાં સાચવવા જવાની?
સચવાતું નથી એટલે હું કઈ તમારું ધ્યાન નથી રાખતી?
એટલે
કેટલી સેવા કરું છું તમારી, તો પણ.
એવી વાત નથી કેતો. હવે તને તો છે ને ખાલી એક પોઈન્ટ જોઈએ, એક પોઈન્ટ મળે એટલે ડાયરેક્ટ ધડબડાટી.
એટલે હું ઝઘડો કરું છું એવું કહો છો?
ના ના, ઝઘડો નથી કરતી. એક એક વાત કહું તને?
બે વાત કહું.
લગ્ન નતા થયા ને મારા ત્યાં સુધી મને એવું લાગતું હતું કે આ કઈ જિંદગી છે, શાંતિથી જીવી નથી શકતો, કઈ કામ નથી કરી શકતો, મારું કોઈ ધ્યાન નથી રાખતું. જોકે મમ્મી પપ્પા ધ્યાન રાખતા જ હતા, પણ કોઈ અંશે ઉણપ લાગતી હોય ને એવું થતું હતું.
મારી કમી મહેસૂસ થતી હતી ને તમને?
ના રે ના, આ તો મને થયું સવાર સવારનો પોર છે, આ તો થોડા ઘણા
શું
બટરિંગ કરી દઉં એમ.
હદ છે, હું જઉં છું.
મસ્તી કરું છું, seriously I am so lucky કે તું મને મારી વાઈફના સ્વરૂપમાં મળી છે.
સાચું?
હા તો.
તો thank you. હું પણ બહુ લકી છું. અત્યારે મમ્મી સાથે ફોનમાં હું એ જ વાત કરતી હતી.
શું?
એ પૂછતા હતા કે ઘરે બધા કેવી રીતે રહે છે, કોઈ કઈ કહેતું તો નથી ને? તો એ
કહેવાય નહીં, આ જમાઈ છે ને રોજ જ દારૂ પીને આવે છે, પછી આખી રાત મને પટ્ટે પટ્ટે મારે છે.
કેવું બોલો છો? આવું બધું નહીં બોલવાનું. આ ક્યારેક છે ને આવી કોઈક વાત બોલ્યા હોય ને તો સાચી થઈ જાય. સારું સારું બોલો ને.
આપણે આ વાત સાચી કરી નાખવી છે.
તમે છે ને એકલા જ બેસો અહીંયા, એને જ લાયક છો તમે. હું જાઉં.
ભેંસ ને આ તારી સાથે છે ને મસ્તી કરવાની એવી મજા આવે છે કે વાત ના પૂછ.
હમ
થોડી ઘણી પણ આમ ચાવી ટાઈટ કરું ને તા ગુસ્સો કરે.
એટલે તમે હાથે કરીને આ બધું કરો છો?
પણ તારી સાથે આવું નહીં કરું તો કોણ? આ પેલા બાજુવાળા ઓલા શું નામ છે, અ, અ, રેશમા ભાભી કે શું, શીલા ભાભી, એમની સાથે કરું છે.
શીલા.
શરમ આવે છે? શરમ? લગ્ન થઈ ગયા છે તમારા, આવું બધું બોલો છો.
હવે જેનું નામ યાદ નથી એની સાથે મસ્તી કરવા જવાનું?
એ બધું છોડો. આ હું વિચારતી હતી કે મમ્મીની બહુ યાદ આવે છે.
ઓહ,
તો
તો ચાલો છ પિસ્તાલીસ, બધી યાદો જતી રહેશે.
એટલે
એટલે કઈ નહીં, તને તારા મમ્મીની યાદ આવે છે તો તારે જવું જોઈએ તારા પિયર આટો મારવા.
પણ એમ થોડી જતી રહું, મમ્મી પપ્પાને કોણ વાત કરશે?
હું ક્યારે કામ આવીશ?
હમ. મને
હું નહીં વાત કરું. <laughs> કરીશ કરીશ કરીશ.
તો ઠીક, જો તમે એમની સાથે વાત કરી લેજો.
હા,
હું પૂછીશ તો કઈ મને ના નહીં પાડે, પણ એમને એવું થાય ને કે નવા નવા લગ્ન થયા છે ને વહુ વહુને પિયર જવું છે અત્યારથી જ, તો તમે વાત કરી લેજો. હં?
હું કરી લઈશ. પણ હવે તું તારા પિયર જવાની છો તો એટલા સમય મારું શું થશે? આપણે એ બાકીનું જે હોય, મતલબ જે જુદાઈ વાળો પલ, એ એક સાથે જીવી લેવો છે.
આ કોઈક સાંભળી જશે તો કેવું લાગશે? શરમ કરો.
આ ઘરમાં કોઈ હોત ને તો તો આવી ગયું હોત.
મમ્મી, હા, એ લોકો તો બહાર ગયા છે ને, મારે બહુ બધા કામ છે. તમે ઓફિસ જાઓ છો ને તો એક કામ કરો, મને છે ને બજાર સુધી લેતા જાઓ, હું પર્સ લઈને આવું. હા,
હું જાઉં છું.
આવું છું.
આ ઓફિસે નથી જવાનું તમારે?
ઓફિસે જવાનું છે, પણ હું આ એક થોડોક હિસાબ બાકી હતો ને, એ હું જોતો હતો કે ગયા મહિને કેટલો ખર્ચો થયો છે અને કોને આપવાના બાકી રહી ગયા છે. બોલ.
એ બધી બે નંબરની વાત કરવાની જરૂર નથી. મને ખબર છે કે તમારી બીજી વારની ચા બાકી છે, હું બનાવી આવું.
ના ના, રવા દે. કવિતા વહુ મને હમણાં ચા પીવડાવી અને બહાર ગઈ જ છે, અને હવે મારે ચા નથી પીવી.
મને લાગે છે કે હવે છે ને મારે ધીમે ધીમે આ ઘરમાંથી નિવૃત્તિ લઈ લેવી પડશે કામમાંથી, કારણ કે
ના ના ના, એવું તો જરાય નહીં કરતા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
કેમ છો?
બસ મજામાં.
હા, શું થયું કે કેટલા સમયથી મળી નહીં ને, તો લા- થયું કે તમને મળતી આવું.
અ, તમે બેસો, હું ચા પાણી.
ચા પછી, ચા નાસ્તો બધું કરીને જઈશ. ખબર છે મને કે બહુ દિવસે આવી છું એટલે તમે ચા નાસ્તા વગર તો નહીં જ જવા દો. પણ
પણ શું, કેમ અટકી ગયા?
હા બેન, બોલો ને.
શું કહું હવે, અ, જો કહેવાય તો નહીં, પણ આ તમારા ઘરની વાત છે, તમને જણાવું કે ન જણાવું કે સમજ નથી પડતી.
જો, પાડોશી પહેલો સગો કહેવાય, અને આમ પણ તમે થોડા અમારું કઈ ખરાબ ઈચ્છવાના છો.
એટલે
જે હોય જે હોય એ કહી દો.
એટલે જ તો એટલે જ તો આવી છું. પણ અહીંયા આવ્યા પછી જીભ નથી ઉપડતી. અ,
જુઓ, તમે ખુલ્લું મન રાખીને બધી વાત કરી શકો છો.
જો પછી તમે મારી વાતનો ઊંધો અર્થ નહીં કાઢતા.
કઈ પૈસાની જરૂર છે?
હા, ના ના, પૈસાની ક્યાંથી જરૂર હોય? અને પૈસાની જરૂર હોય તો સરલાબેન, એવો વ્યવહાર તો હું તમારે એકલા સાથે પણ વાત કરીને પતાવી દઉં, એમાં મારે ક્યાં ભાઈની જરૂર પડે. પણ વાત એવી છે ને કે શું કહું તમને,
અરુણાબેન,
વાત તમારી વહુની છે.
શું વાત કરો છો?
અરે કવિતાએ તમને કઈ કીધું? જોકે એના મનમાં એવું કઈ છે નહીં, પણ થોડી બોલકી છે એટલે વાત વાતમાં કદાચ.
હા,
એના વતી હું તમારી માફી માંગુ છું, જો એની કોઈ વાતનું ખોટું નહીં લગાડતા.
તમારી વહુએ કાંઈ કીધું નથી, પણ તમારી વહુ જે કંઈ કરી રહી છે ને એના પર તમારું ધ્યાન નથી.
એટલે તમારા
અમારા વહુ કંઈક કરી રહી છે અને એના પર અમારું ધ્યાન નથી, એટલે બેન તમે કહેવા શું માંગો છો?
એટલે હું એ કહેવા માંગુ છું કે તમારી વહુ બજાર જાય છે, બધી ખરીદી કરવા જાય છે, દિવસમાં બે ત્રણ વાર બહાર જાય છે, તો થોડું ધ્યાન રાખતા જાઓ.
પણ એ તો બેન, આ સરલાએ એને થોડોક વ્યવહાર સોંપી દીધો છે, એટલે એ બહારનું કામ લેવું મૂકવાનું હોય તો એ કરે છે, બરાબર ને સરલા?
એનો વાંધો નથી, લેવા મૂકવાનું કામ કરે ત્યાં સુધી તો બરાબર છે, પણ બજારમાં બે થી ત્રણ વાર મેં જોયું છે અ કોઈ છોકરા સાથે.
અરે પણ એમાં એવું છે સરલાબેન, એ છે ને લગભગ એના કાકા બાપાના બધા મળીને છ સાત ભાઈઓ વચ્ચે એક જ બેન છે, તો માર્કેટમાં કોઈને કોઈ મળી ગયું હશે એટલે વાતચીત કરવા ઊભી રહી ગઈ હશે. અને આમ પણ મારી વહુ છે ને વાતુડી છે, વાતો કરવા જોઈએ.
બરાબર છે, પણ સરલાબેન, તમારી વહુ વાતોડી છે, એના ભાઈ હોય કે એના ફ્રેન્ડ હોય, કોણ હોય, તમને ક્યાં ખબર છે? તમને આજ સુધી કીધું કે આ હું બજાર ગઈ હતી તો મારો ભાઈ મળ્યો, મારા કાકાનો કે ભાઈનો દીકરો મળ્યો કે મામાનો દીકરો મળ્યો, કીધું તમને? કે પછી મારા કોઈ મિત્ર મળ્યો, કીધું? ન કે. પણ તમે સમજવાની કોશિશ કરો, તમે તો સમજો, કારણ કે જો તમારી વહુ આવું કંઈક કરશે અને કાલે ઉઠીને તમારી ગામમાં સમાજમાં બદનામી થશે તો કોને મોઢું બતાવશો તમે?
વાત તો તમારી સાચી છે. મને ક્યારેય કવિતા વહુ એવી વાત નથી કરી કે આવી રીતે કોઈ.
એ જ એ જ કહું છું કે કવિતા વહુ તમારી શું કામ કે? અને આજે તો મેં જોયું છે, આ તો હું તમારું સારું ઈચ્છું છું એટલે કેવા આવી. ન કરે નારાયણ ને કાલે કોઈ બીજું જોવે અને ખોટી તમારી વહુની વાત ઉડાડે તો? જુઓ, હા, તમને એક સાચી વાત કહું ને તો મને તો આ વાતની કેટલાય દિવસથી ખબર હતી, પણ હું ન આવીને એનું કારણ હતું કે કદાચ હા હું પડોશી રહી તમારી, તમને મારી વાત પર વિશ્વાસ હોય કે ન હોય, હે, એટલે હું આવીને.
એવું કઈ જ નથી હોતું. કોઈ પાડોશી ક્યારેય લગભગ કોઈનું ખરાબ ઈચ્છતા જ નથી. અને આમ પણ તમે અમારું શું કામ ખરાબ ઈચ્છો? ઉમ, આપણે એવું છોડો, કઈ વાંધો નહીં. હવે અ, અ, આ વાત આપણા પૂરતી જ રાખજો, એવું હશે તો અમે અંદર ખાને જાણી લેશું કે.
હા હા,
હા બેન.
ખબર છે, આ વાત આપણા પૂરતી જ રહેશે, હું કોઈને નહીં કરું.
ઠીક છે બેન. આમ પણ તમે આપણા પાડોશમાં ઘણા વર્ષે આપણે સાથે રહીએ છીએ, એટલે મને તમારા પર વિશ્વાસ તો છે જ કે તમે કોઈ દિવસ ખોટું તો ના બોલો. પણ હવે આ વાત આ સરલાએ કીધી એમ ઘર મેળે પતી જાય ને તો વધારે સારું.
હા હા, એ જ કે કંઈક કાલે ઉઠીને ઊંચ નીચ બને એના કરતા તમે સાવચેત હો ને તો વધારે સારું થઈ જાય ને.
અ, તમે લોકો બેસો, હું ચા બનાવી આવું.
હા.
હા, વાંધો નહીં, આદુ નાખજો અને ચાનો મસાલો પણ. નાસ્તો નહીં બનાવો કઈ?
બટેકા પૌવા બનાવી દો.
અરે એના જેવું તો એકેય નહીં. બનાવો બનાવો બટેકા પૌવા. અને લીલી મરચી તો છે ને એમ ઝીણી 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 કરીને કાપજો. આમ કઢી લીમડો નાખજો, દાણા નાખજો અને ખાસ મસ્ત મજાના આમ ધાણાનો આમ ઉપરથી શણગાર કરજો. બહુ ભાવે છે મને.
બેસો.
હા. અ, સરલાબેન, આ તમે પેલી સેવ લાવ્યા છો ને તમારા ભાઈને ત્યાંથી?
હા હા, આપીશ, એમાં ઉપર નાખી દઈશ.
હા, મસ્ત લાગશે.
આ
હા, અહીંયા અહીંયા કેમ છે? આવ, તને જોઈને તો હું ખુશ ખુશ થઈ ગઈ.
મને જોઈને કેમ?
હા, એમાં એવું છે ને કે કેટલા દિવસે તું મળી. આમ તો તું મળતી જ નથી ને બેટા. આ, એક વાત કરું?
એક વાત બે વાત બધી કરજો, પણ પેલા એક કામ કરો, ઘરે ચાલો, હું છે ને તમને ચા બનાવી દઉં, ચા પીતા પીતા વાત કરીશું.
ના બા ના, તારા ઘરે ન અવાય. અને તારા ઘરે આવવું હોય ને તો દસ વાર વિચાર કરવો પડે પછી અવાય.
શું બોલો છો? કઈ પણ ના બોલો. હા, અમારા ઘરના દરવાજા છે ને ખુલ્લા જ હોય છે, જ્યારે પણ આવવાની ઈચ્છા થાય ત્યારે આવી જવાનું હોય. અને એમ પણ આ કેટલા દિવસે તમે ઘરે નથી આવ્યા.
આ, દ- આ, અવાય, તમારા ઘરના દરવાજા બધા માટે ખુલ્લા જ છે, પણ વાત જાણે એમ છે ને કે આ આખી વાતની અંદર એવું છે કે તમારા ઘરે આવવામાં એક બહુ મોટી આમ દુવિધા ઊભી થાય એમ છે.
શું દુવિધા? આપણને લિફ્ટ આપી છે એપાર્ટમેન્ટમાં, તો શેની દુવિધા? સમજી શકું છું કે તમે ન આવી શકો, પાડોશી છો.
લિફ્ટની વાત નથી, ઘરમાં, તમારા ઘરમાં આવવામાં તકલીફ ઘણી બધી છે.
અમારા ઘરમાં કઈ સમજાયું નહીં મને.
તમારા સાસુમાં બહુ ડાયા બને છે ને? તમને એમ લાગે છે ને કે કેટલા સારા છે, કેટલા પ્રેમાળ છે, કેટલા ભોળા છે, પણ એવું નથી. તમારા સાસુમાનો સ્વભાવ હું બરાબર જાણું છું. શું છે કે તું લગ્ન કરીને નવી નવી આવી છે બેટા, એટલે તને નહીં ખબર પડે. થોડા દિવસ જવા દે એટલે બધું જ સમજાઈ જશે.
આંટી, આ શું બોલો છો? જો તમારી કોઈ વાત છે ને મને સમજાતી નથી. મારા સાસુમાં બિચારા ઘણા સારા છે. મને મને એમની હથેળી પર રાખે છે. હું જે કહું ને એમ કરે છે. બહુ સાચવે છે મને.
હા, સાચવે જ ને, અત્યારે તો સાચવશે જ, પણ જો સમય જશે ને એમ ખબર પડશે કે કેટલું સાચવે છે અને કેટલું જતું કરે છે. વાત એમ છે કે તમારી સાસુનો સ્વભાવ શંકાશીલ છે, એ કોઈના પર પણ શંકા કરી શકે છે. અરે તું પણ ધ્યાન રાખજે તારા સસરા સાથે વાત કરવામાં, નહીતર કહેશે કે મારી વહુ પણ એવી જ છે. શંકા એટલે એ હદ સુધીની. વિશ્વાસ નથી આવતો ને? નથી આવતો ને? નહીં આવે,
મારા સાસુ આવું ન કરી શકે.
ન કરે એવું તને લાગે છે, પણ આ સોસાયટીના ઘણા લોકોને ખબર છે કે તારી સાસુનો સ્વભાવ કેવો છે. આ જો બેટા, તારા ઘરમાં આગ લગાડીને મને શું ફાયદો? આ તો હું તને ચેતવું છું કે કાલે ઉઠીને તને કોઈ તકલીફ ના પડે. હા, ચેતવવું એ મારી ફરજ છે, બાકી તને જેમ ઠીક લાગે એમ તું કરી શકે છે. અ, ખોટું નથી બોલતી.
પણ
હા
જુઓ, બ- ક્યારે એમને મારી સાથે એવું કઈ કર્યું નથી.
હા, નહીં કરે, નવું નવું છે ને એટલે નહીં કરે. જેમ જેમ સમય જશે, દિવસો જશે. ચલ એક વાત કે, તને એમ તો પૂછ્યું જ હશે ને કે તું ક્યાં જાય છે, કેટલા વાગે જાય છે, બજારે કેટલા વાગે નીકળી હતી, આવા આવા નાના નાના સવાલો તો કરતા જ હશે.
હા, જનરલી પૂછે. અત્યારે પણ હું
તારા સસરાને ચા આપી કે ન આપી, આમ કર્યું કે ન કર્યું, આવું બધું તો પૂછતા જ હશે.
હા, પૂછે, પણ હું એમને પૂછીને જ બધું કરું. અત્યારે પણ હું બજાર જતી હતી તો.
હા, એ જ કહું છું કે બજારે જાય છે એમ ઘરમાં પણ ધ્યાન રાખજે. હા, નાની નાની વાત પૂછે ને જે વ્યક્તિ, એ શંકાશીલ કહેવાય. અને મને તો વર્ષોનો અનુભવ છે, વર્ષોથી હું તમારા પાડોશમાં રહું છું, અને મને ના ખબર હોય તો હું આવી વાત તને ન કરત. પણ બેટા, તું નવી આવી છે ને, તારી ચિંતા થાય છે કે કાલે ઉઠીને તારા સાસુના સ્વભાવના લીધે તને કોઈ તકલીફ ના પડે એટલે.
વાત તો સાચી છે કે તમે પાડોશી છો તો મારા સાસુને વધારે ઓળખતા હોય. પણ છોડો, મારે મારે આના વિશે કોઈ વાત નથી કરવી.
હા, અ, ઘરે જતી હતી?
હા.
હા, વાત ધ્યાનમાં રાખજે જરા, અને તારું ધ્યાન પણ. શંકાની સોય આમ ખૂપાડી દીધી. હવે ધીમે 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 એ લોકોના ઘરના પંચર પડવાના ચાલુ થશે. હું હવા ભરતી રહીશ, પંચર પડતા રહેશે.